નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો શરૂઆત કરીએ મિત્રો, અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને અમરેલી શહેરમાં છેલ્લા એક કલાકથી મેઘરાજાએ સટાસટી બોલાવી છે. અમરેલી શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા છે, જેના કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તો અમરેલીના રાજકમલ ચોકમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે અને અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારે શહેરમાં નવરાત્રિના આયોજકોની ચિંતામાં પણ વધારો થયો છે. અમરેલી શહેરમાં 5 પાર્ટી પ્લોટમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ આ સ્થિતિ જોવા મળે છે, જેને લઈને ખેલૈયાઓમાં પણ નિરાશા જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના બગસરામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બગસરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જો કે ધોધમાર વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે બજારમાં પાણી વહેતા થઈ ગયા છે. તો મંદિર તરફ જવાના રસ્તે પાણી ભરાતા સ્થાનિકો તેમજ દર્શન કરવા આવતા લોકોને હાલાકી પડી રહી છે. શામલપુર, અણસોલ, કારછા અને રંગપુરમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે. તો મિત્રો, અરવલ્લીમાં ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી છે. પાણી ભરાતા આસપાસના સ્થાનિકોને તકલીફ તો આ સાથે સાથે હાઈવે પર પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આસપાસના ગામના સ્થાનિકોને પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. સતત અડધો કલાકથી વરસાદ વરસતા પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે, તો બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થયો છે. રાજ્યમાં લાંબા વિરામ બાદ ફરી વખત મેઘરાજાનું આગમન થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે.
ત્યારે અમરેલી જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. અમરેલીના ખાંભા ગીર ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના પગલે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. અમરેલીના ખાંભા ગીરના ઉપરવાસમાં ગીર ગ્રામ્ય વિસ્તારો તાતણિયા, ઉમરિયા, પીપળવા, ધાવડિયા, લાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપરવાસના ગીર ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ધાતરવડી નદીમાં પૂર આવ્યું છે. ખાંભા શહેરની ધાતરવડી નદીમાં રાત્રિના સમયે પૂર આવ્યું છે. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી છે, જેમાં 8થી 10 ઓક્ટોબર દરમિયાન આ વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે, તો બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે અને હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય તો અત્યારે એ ચાલી રહ્યું છે.